આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું બનાસ બેંકમાં પૈસા જમા કરવાની સ્લીપ કઈ રીતના ભરવી. હા મિત્રો, ઘણી વખતે ઘણા લોકો બનાસ બેંકની અંદર પૈસા જમા કરવા જતા હોય છે અને એમને ખબર નથી હોતી કે સ્લીપને કઈ રીતના ભરવી. તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. તો મિત્રો, તમારે પૈસા લઈને જવાના છે બનાસ બેંકમાં. પૈસા જમા કરવા બનાસ બેંકમાં જશો ત્યાં આવી એક સ્લીપ આપવામાં આવશે અથવા ત્યાં ટેબલ ઉપર રાખેલી પણ હશે. તો તમારે આવી એક સ્લીપ લઈ લેવાની છે. સ્લીપને લીધા પછી તમે જોઈ શકો છો આ સ્લીપના બે ભાગ હશે. આગળનો ભાગ નાનો છે અને પાછળનો ભાગ મોટો છે. આ સ્લીપ અને પૈસા તમે ત્યાં જમા કરશો ત્યાં મિત્રો જે મોટો ભાગ છે ત્યાં જમા રાખશે, જે આગળનો નાનો ભાગ છે એના ઉપર સિક્કો કરીને તમને પાછી આપવામાં આવશે કે તમારી પાસે પ્રૂફ રહે આ તારીખે તમે આટલા પૈસા જમા કરાયા હતા. કારણ કે કોઈ પણ કારણસર કદાચ તમારા પૈસા જમા ના થાય તો તમારી જોડે પ્રૂફ રહી શકે. તો આપણે જાણીશું આ સ્લીપને કઈ રીતના ભરવી. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે અહીંયા શાખાનું નામ લખી દેવાનું છે. જ્યાં પણ આવેલી તમારી બનાસ બેંક હોય એ સિટીનું નામ તમારે અહીંયા લખી દેવાનું છે. વાવમાં હોય તો વાવ, થરાદ હોય તો થરાદ, અથવા જે પણ તમારી સિટી હોય એ સિટીનું નામ લખી દેવાનું છે. સિટીનું નામ લખ્યા પછી નીચે લખેલ છે તારીખ. તો મિત્રો, જે પણ તારીખ હોય એ તારીખ તમારે અહીંયા લખવાની છે. આ ખાના બતાવેલા છે, ખાનાની અંદર તમારે તારીખ લખવાની રહેશે. તારીખ લખ્યા પછી નીચે ખાના બતાવે છે અને એના ઉપર લખેલ છે ખાતા નંબર. તો મિત્રો, પાસબુકમાં જોઈને ધ્યાનથી તમારે અહીંયા ખાતા નંબર લખી દેવાનો છે. ખાતા નંબરની અંદર કોઈ પણ ભૂલચાક ના થવી જોઈએ અથવા ચેક ચાક પણ ના થવી જોઈએ. ખાતા નંબર લખ્યા પછી નીચે લખેલ છે નામ. તો મિત્રો, અહીંયા તમારે નામ લખી દેવાનું છે, જે પણ નામ હોય એ અહીંયા નામ લખી દેવાનું છે. નામ લખ્યા પછી નીચે લખેલ છે રકમ. તો મિત્રો, અહીંયા તમારે રકમ લખી દેવાની છે. ચેક નંબર તો આપણી પાસે છે નહીં, આપણે રોકડા જમા કરાવવાના છે. તો તમારે અહીંયા રકમ લખી દેવાની છે જે પણ હોય. રકમ લખી નીચે લખેલ છે કુલ. તો કુલ રકમ પણ તમારે અહીંયા લખી દેવાની છે, જે તમે અહીંયા લખી હોય એ. એના પછી નીચે લખેલ છે કુલ રૂપિયા શબ્દોમાં. એ જે પણ રકમ હોય તમારે શબ્દોમાં લખવાની છે. દાખલા તરીકે 5000 હોય તો 5000 રૂપિયા પૂરા એવું ગુજરાતીમાં તમારે અહીંયા લખવાનું છે. એના પછી નીચે લખેલ છે પૈસા ભરનારની સહી. તો મિત્રો, અહીંયા તમારી એક સાઇન કરી લેવાની છે. અહીંયા સાઇન કરી લીધી. ત્યાર પછી તમારે આગળની સાઈડ તૈયાર થઈ જશે. હવે આપણે મોટી સાઈડ ભરીશું. મોટી સાઈડ ભરવા માટે સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ત્રણ ઓપ્શન બતાવે છે, રોકડા, લોકલ ચેક, બહારનો ચેક. જુઓ મિત્રો, આપણી પાસે તો રોકડા પૈસા છે, તો રોકડા પર રાઈટ કરી લેવાનું છે. રોકડા પર રાઈટ કર્યા પછી અહીંયા લખેલ છે શાખા. તો જે પણ સિટીમાં બેંક હોય સિટીનું નામ અહીંયા લખી દેવાનું છે. ત્યાર પછી નીચે લખેલ છે ખાતા નંબર. તો પાસબુકમાં જોઈને અહીંયા તમારે ખાતા નંબર લખી લેવાનો છે.
ખાતા નંબર લખ્યા પછી અહીંયા લખેલ છે નામ. તમે જોઈ શકો છો નામમાં ઘણી બધી જગ્યા છે, એટલે મિત્રો અહીંયા તમારે આખું નામ લખવાનું છે. દાખલા તરીકે મારું નામ છે રબારી ગોવાભાઈ કરશનભાઈ, તો અહીંયા તમારું પૂરું નામ લખવાનું છે. અટક, તમારું પૂરું નામ, તમારા પિતાનું પૂરું નામ. આગળના ભાગમાં શોર્ટમાં હશે ચાલશે, ફક્ત અટકને તમારું નામ હશે ચાલશે, પણ આ મોટી સ્લીપની અંદર તમારે ત્રણેય નામ પૂરા લખવાના છે. અટક, તમારું નામ અને તમારા પિતાનું નામ. એટલું કર્યા પછી તમે જોઈ શકો છો અહીંયા ઉપર ત્રણ ઓપ્શન બતાવે છે. અહીંયા લખેલ છે તારીખ, તો જે પણ એ તારીખ હોય તારીખ લખી લેવાની છે. એના પછી કોન્ટેક નંબર, તો મિત્રો અહીંયા તમારે મોબાઈલ નંબર લખવો હોય તો તમે લખી શકો છો. અને એના પછી નીચે લખેલ છે પાન કાર્ડ નંબર. જુઓ મિત્રો, તમારી પાસે રકમમાં 50,000થી વધારે રકમ છે તો અહીંયા તમારે પાન કાર્ડ નંબર લખવાનો ફરજિયાત રહેશે. 50,000થી ઉપર હોય તો, 50,000થી અંદર રકમ હશે તો પાન કાર્ડ નંબર નહીં લખો તો પણ ચાલશે. એના પછી આગળ આવું પેજ આવશે, તમે જોઈ શકો નીચે નોટ 2000ની, 500ની, 200ની, 100ની, 50ની, 20ની, જે પણ નોટ હોય એ નોટ તમારે ચેક કરી લેવાની છે. દાખલા તરીકે મારી પાસે 500ની નોટો છે બધી, તો નોટો ગણતરી કરી લેવાની છે અને 500ની આગળ જે પણ નોટો હોય એ નોટોની સંખ્યા લખી દેવાની છે. 5000 હોય તો ધારો કે 500 500ની 10 નોટો થાય તો 10 કરી દેવાની છે. અહીંયા રૂપિયા, તો જે પણ 5000 રૂપિયા હોય તો 5000 રૂપિયા લખી દેવાના છે. એના પછી નીચે લખેલ છે કુલ, તો તમારે કુલ જે પણ રકમ થતી હોય 5000 કે 10,000 એ રકમ તમારે લખી દેવાની છે. એના પછી અહીંયા લખેલ છે કુલ રૂપિયા શબ્દોમાં, જે પણ પૈસા તમે જમા કરાવવા ગયા છો એ પૈસા તમારે શબ્દોમાં ગુજરાતી ભાષામાં લખવાના છે. દાખલા તરીકે 5000 હોય તો 5000 રૂપિયા પૂરા, 10 હોય તો 10,000 રૂપિયા પૂરા, એ રીતના લખી દેવાના છે. એના પછી નીચે લખેલ છે પૈસા ભરનારની સહી, તો મિત્રો તમે જે પણ વ્યક્તિ ભરવા ગયો છે પૈસા એ વ્યક્તિની સાઇન અહીંયા કરી દેવાની છે. તમે ખુદ હો તો તમારા ખુદની સાઇન કરવાની છે. આટલું કર્યા પછી તમારે પૈસા અને સ્લીપ લીધા પછી કેશ કાઉન્ટર પાસે જવાનું છે. કેશ કાઉન્ટરે જઈને તમારે પૈસા અને સ્લીપ બંને આપવાનું છે. ત્યાં કેશ કાઉન્ટરમાં બેઠેલા સાહેબ પૈસા ગણશે અને સ્લીપની અંદર જે આગળનો ભાગ છે ત્યાં સિક્કો મારીને આગળનો ભાગ તમને પાછો આપવામાં આવશે અને જે મોટો ભાગ છે ત્યાં જમા કરવામાં આવશે. એટલે મિત્રો કદાચ તમારા પૈસા જમા ના થાય તો તમારી પાસે પ્રૂફ હોય કે આ તારીખના આ દિવસે મેં પૈસા જમા કર્યા હતા, એની અંદર સિક્કો પણ બેંકનો મારેલો હશે ફરજિયાત. એટલે જ્યાં સુધી તમારા પૈસા જમા કદાચ ના થાય ત્યાં સુધી તમારે આગળનો સ્લીપ સાચવીને રાખવાની છે. તો મિત્રો આ રીતના તમે પણ બનાસ બેંકની પૈસા જમા કરવાની સ્લીપ ભરી શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.